આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વ્રતમાં ફૂલકાંજળી વ્રતની વાર્તા તેમજ તેની વિધિ અને ફળ તેમજ તેનું મહત્ત્વ શું છે અને ઉજવણું કેવી રીતે કરવું તે આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. જો તમને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો આપણે વાર્તા સાંભળીએ. તો આ વ્રત શ્રાવણ માસમાં સુદ ત્રીજના દિવસે થાય છે. મોટાભાગે કુમારિકાઓ આ વ્રત કરે છે. તીજના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્રો પહેરી ભાવપૂર્વક પૂજન કરવું. તે દિવસે ઉપવાસ કરવાનો સંકલ્પ કરવાનો હોય હોય તો સારું, નહીતર ફળાહાર કરી શકાય છે. આ દિવસે ફૂલનો મહિમા છે એટલે ફળાહાર કરતાં પહેલાં કે પાણી પીતા પહેલાં ફૂલ સૂંઘવામાં આવે છે. આખો દિવસ ફૂલ સૂંઘવામાં આવે તો સારું છે. સમી સાંજના સૂર્ય અસ્ત થયા બાદ પાછા વળી ગાયનું પૂજન કરવું, તે પછી જમવું. રાતના જાગરણ કરવાનું, તેમાં શંકર પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કુમારિકાઓ કરે છે અને લગ્ન પછી તેનું ઉજવણું પણ કરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે શ્રાવણ માસમાં સુદ ત્રીજના દિવસે આ વ્રત ફૂલકાંજળી કરવાનું હોય છે. તેમજ શંકર પાર્વતીની સ્તુતિ ભજનો ગાવામાં આવે અને તેમનું ધ્યાન ધરવામાં આવે છે. આ ફૂલકાંજળી વ્રત જે ભાવપૂર્વક કરે છે તેના પર મહાદેવની કૃપા ઉતરે છે, તેનો સંસાર સુવાસિત રહે છે. આ રીતે ફૂલકાંજળી વ્રત કરવાથી મનપસંદ પતિ મળે છે અને લગ્ન થયા પછી કે પહેલે વર્ષે ઉજવીને આ વ્રતની સમાપ્તિ કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે ફૂલકાંજળી વ્રત કેવી રીતે કરવું અને તેમાં શેનો મહિમા છે તે આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. અને હા, ફૂલકાંજળીના વ્રતમાં ઝાઝા ભાગે ગુલાબનું ફૂલ લેવામાં આવે છે અને તે ફૂલ આખો દિવસ કુમારિકાઓ સૂંઘીને આ વ્રત કરે છે. તો મિત્રો, આપણે ફૂલકાંજળી વ્રતની વિધિ, મહિમા અને મહત્ત્વ, ફળ જાણી લીધું છે અને આવી જ રીતે વ્રતની પૌરાણિક વાર્તા સાંભળવા માટે આવો વૈષ્ણવી સત્સંગમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.